હલો, નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી આ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપણે ચર્ચા એવી કરી હતી કે દરરોજ એક નવા ટોપિકની સાથે મળીશું. તો મિત્રો, કેવા લાગે છે મારા ટોપિકો એની કોમેન્ટ જરૂર કરતા રહેજો અને કંઈક સારું, કંઈક બોધપાઠ લાગે તો એ પણ જણાવજો. કેમ કે આ એક મને મનથી એક ઈચ્છા હતી લખવાની અને મેં ઘણા ટોપિકો લખેલા છે અને જે આપ સૌની સમક્ષ આજે યુટ્યુબના માધ્યમથી, ચેનલના માધ્યમથી હું શેર કરવા જઈ રહ્યો છું. તો મિત્રો, આજનો આપણો ટોપિક છે સફળતા અને નિષ્ફળતા. સફળતા અને નિષ્ફળતા. સફળતા એટલે કે માણસ પોતાના લક્ષ્યમાં, પોતાના ધ્યેયમાં સફળતા પ્રાપ્ત કરે, જ્યારે નિષ્ફળતા એટલે કે માણસ મહેનત કરે છતાં પણ વારંવાર નિષ્ફળ જાય. એ સબ્જેક્ટ ઉપર, એ ટોપિક ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. તો મિત્રો, એક ઉદાહરણ, એક દ્રષ્ટાંત દ્વારા તમને આ ટોપિક હું સમજાવવા માંગુ છું. એક કીડી એક વૃક્ષને કહે છે કે હે વૃક્ષ, મને નીચે પાડવા માટે જેટલી તાકાત હોય એટલી અજમાવી લે, મારે તારી ટોચ પર પહોંચવું જ છે. સાંભળજો મિત્રો, સાંભળે જેવી વાત છે. એક નાનકડી કીડી એક મોટા કદાવર વૃક્ષને કહે છે કે હે વૃક્ષ, મને નીચે પાડવા માટે જેટલી તાકાત હોય ને એટલી અજમાવી લે, મારે તો તારી ટોચ પર પહોંચવું જ છે. ત્યારે વૃક્ષ સિપાહીઓ તરીકે પાંદડા, ડાળીઓ અને પવનને કહે છે કે સાથીઓ, તૈયાર થઈ જાઓ, આ નાનકડી કીડી મને શું ચેલેન્જ ફેંકે? તો પણ કીડી એક વખત નીચે પડે, બીજી વખત નીચે પડે, પણ આખરે 10મી વખત કીડી ઉપર ચડે છે. ત્યારે વૃક્ષ કહે છે કે કીડી બેન, તમે જીત્યા ને હું હાર્યો. મતલબ કે મિત્રો, આમાં વૃક્ષને નીચા દેખાડવાની વાત નથી, પણ કીડી પોતાની મહેનતની પરીક્ષા અજમાવે છે કે પોતે સક્ષમ છે કે નહીં, પોતે વૃક્ષ પર ચડી શકશે કે નહીં, એની મહેનતની એક પરીક્ષા છે મિત્રો. એ જ રીતે સાંભળજો, એવી જ રીતે એક કરોળિયો ઘરને કહે છે કે હે ઘર, હું તને ઝાડાઓથી ભરી દઈશ.
તારા ઘરની બધી જગ્યાએ હું મારા જાળા પાથરી દઈશ. ત્યારે એ ઘર જવાબ આપે છે મિત્રો, એ ઘર જવાબ આપે છે ને એટલું જ કહે છે કે હથિયાર રૂપી સાવરણીને પાર કરવાની તાકાત હોય તો જ આગળ વધજે. હથિયાર રૂપી સાવરણીને પાર કરવાની તાકાત હોય તો જ આગળ વધજે. તો એ કરોળિયાના મનમાં નિષ્ફળતાનો ડર ઘૂસી જાય છે ને એ ફક્ત ઘરના ખૂણા ખાંચરામાં જ જોવા મળે છે, એથી આગળ આવતો નથી. મિત્રો, જીવનમાં મુશ્કેલીઓ અને સમસ્યાઓ તો આવવાની જ છે, પણ એનો સામનો કરી આપણે જીવન જીવવાનું છે. આપણે હાર માની લઈશું કે આ વખતે રિઝલ્ટ બરાબર નથી આવ્યું તો આગળ ભણવું નથી, તો કિસ્મત અને પરિવાર બંને તમારાથી રિસાઈ જાય છે મિત્રો. પણ યાદ રાખો કે સમયની સાથે ચાલો, વિશ્વાસ રાખો પોતાની જાત ઉપર કે એક દિવસ સફળતા મળશે જ. કરોળિયા જેવા નહીં પણ કીડી જેવા બનવાનું છે આપણે, કે પોતાના લક્ષ્યને હાસિલ કરવા માટે કેટલી બધી મુશ્કેલીઓથી લડે છે મિત્રો. એવી જ રીતે આપણા જીવનમાં વારંવાર નિષ્ફળતાઓ આવતી હોય છે, પણ સંઘર્ષ અને સાહસ એને હલ કરવાનો એકમાત્ર ઉપાય છે. મિત્રો, સારું કામ કરવા જશો તો રસ્તામાં ઈર્ષ્યા, જલન અને અદેખાઈ તો તમને મળવાની જ છે, પણ સંકલ્પ અને નિર્ણય શક્તિવાળો વ્યક્તિ આ બધાની ક્યારેય પરવા કરતો નથી મિત્રો. કોઈ એક વ્યક્તિ એમ કહેનાર તમને મળે ને કે તું ચિંતા ના કરીશ, દરેક મુશ્કેલીને પહોંચી વળવા માટે હું તારી સાથે છું, તો મિત્રો એ સાથ અને સહકારથી વ્યક્તિ સફળતાના કદમ ચૂમે છે. પણ અત્યારે તો જોઈએ કે પેલો અલ્ટો કે બુલેટ બાઇક લાવ્યો, સાલો આટલા રૂપિયા ક્યાંથી લાવ્યો? કાલે તો ગલ્લા ઉપર માવો ખાવાના પૈસા પણ મારી પાસે માંગતો હતો અને અચાનક આ બધું આવું ક્યાંથી? મિત્રો, આવા માણસો ભગવાનને કહે છે કે ભગવાન, મને પણ બુલેટ બાઇક અપાવજે, અને ના આપે, ના મને મળે તો પેલાના બાઇકમાં પંચર પાડજે. એવા લોકો ના તો પોતે ખુશ રહે છે કે ના તો બીજાને ખુશ રહેવા દે છે. તમને મિત્રો, તો મારું એટલું જ કહેવું છે મિત્રો કે તમને જેમાં રસ હોય, તમને જેમાં રુચિ હોય એ જ કાર્ય કરજો, તો એમાં આજે નહીં તો કાલે પણ 100% સફળતા મળશે જ.
કારણ કે રુચિ અને રસવાળું કાર્ય ક્યારેય વ્યર્થ જતું નથી. બાકી રસ અને રુચિ વગર કરેલું નીરસ કામ તમે કરી તો નાખો છો, પણ સફળતા ક્યારેય મળતી નથી. સુરીલા અવાજ થકી ફેમસ થનાર બાળકને એ જ દિશામાં આગળ વધારજો મિત્રો, કારણ કે એ ક્ષેત્ર એને તેનું ગમતું ક્ષેત્ર છે અને એ એમાં 100% આગળ જશે. અને 90 ઉપર પર્સન્ટેજ લાવનાર બાળકને બહારની એક્ટિવિટી કરતા અભ્યાસમાં જ ધ્યાન કેન્દ્રિત કરાવજો મિત્રો, કારણ કે એ ભણવામાં હોશિયાર છે, એને બીજી એક્ટિવિટીમાં રસ નથી. મિત્રો, કોઈ બાળકને ડાન્સમાં રસ હોય, કોઈને કરાટે સ્પોર્ટ્સમાં રસ હોય, કોઈને ગાવામાં રસ હોય, કોઈને મારી જેમ લખવામાં રસ હોય, બરાબર, કોઈને વક્તૃત્વમાં રસ હોય. દરેકનો રસ અલગ અલગ હોય છે, દરેક બાળકનું મન અલગ અલગ જગ્યાએ હોય છે. પણ અત્યારેના મા બાપ શું કહે છે? બેટા, ભણવાનું, આગળ જવાનું અને ભણવામાં ખૂબ સારા પર્સન્ટેજ લાવવાનું. પણ એ લોકો, એ વાલીઓ, એ પેરેન્ટ્સ ક્યારેય બાળકના મનમાં ઘૂસતા નથી. એ જાણવા ક્યારેય પ્રયત્ન નથી કરતા કે એને શેમાં રસ છે. અને એ જો જાણે તો બાળકને એ દિશામાં આગળ વધાવે તો એ 100% પ્રગતિ કરે મિત્રો, એવું મારું માનવું છે. તો બાળકને એના રસ પ્રમાણે ધ્યાન કેન્દ્રિત કરાવો. સફળતા નિષ્ફળતા નક્કી કરવાનો આપણને કોઈ હક નથી મિત્રો, પણ મહેનત અને કર્મ દિમાગથી નહીં પણ દિલથી કરજો તો ભગવાન 100% રાજી રહેશે. આ વિષય ઉપર શાયરી થઈ જાય મિત્રો. कोशिश करने वालों की कभी हार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती, मेहनत किए जा फल रब देगा, मेहनत किए जा फल रब देगा। तेरी किस्मत की लकीरों में जो लिखा होगा वो किसी भी कीमत में तुम्हें मिलेगा, पर मेहनत किए जा मेरे दोस्त, मेहनत किए जा। મિત્રો, આ સફળતા નિષ્ફળતાનો ટોપિક કેવો લાગ્યો? લાઈક, કમેન્ટ ચોક્કસ કરજો અને મને સપોર્ટ કરતા રહેજો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, હંમેશા બધા ખુશ રહો એ જ દિલથી દુઆ.